નમસ્કાર, news પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા વાત કરીએ દેશ અને દુનિયાના ગઈકાલના ખાસ સમાચારની. શપથવિધિ બાદ નવા સીએમ ભૂપેન્દ્ર પટેલને પહેલી જ મિટિંગ સૌરાષ્ટ્રની પૂર ઇમરજન્સી માટે કરવી પડી હતી. તાકીદે બોલાવેલી આ બેઠકમાં જ તેમણે જામનગરમાં જરૂરી પગલાં અંગે જિલ્લા કલેક્ટરને સૂચનાઓ આપી હતી. રાજકોટ જિલ્લામાં મેઘતાંડવ સર્જાતા અનેક સ્થળોએ કારો તણાઈ હતી, તો ખેરસરા પાસે પેલિકન ફેક્ટરીના માલિક અને તેમનો પુત્ર પણ કારમાં તણાયા હતા. આ અંગે કલેક્ટરે કહ્યું, લાપતા બે વ્યક્તિને શોધવા પોરબંદર નેવીની ટીમની મદદ લેવાશે. હાલાર પંથક એટલે કે જામનગર જિલ્લામાં પણ જળબંબાકાર છે. કાલાવાડમાં ચૌદ ઇંચ, જામનગરમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી જામનગર રાજકોટ હાઈવે પણ બંધ છે, તો અનેક ગામ બેટમાં ફેરવાઈને સંપર્ક વિહોણા બન્યા છે. એરફોર્સ, એસડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટીમ બચાવ કામગીરી કરી રહી છે. જયપુરમાં ગડકરીએ કટાક્ષ કરતા કહ્યું હતું કે એમએલએ મંત્રી ન બન્યા તેથી દુઃખી, મંત્રી મુખ્યમંત્રી ન બની શક્યા તો દુઃખી, સીએમ એટલા માટે દુઃખી કેમ કે એમને ખબર જ નથી કે ખુરશી ક્યાં સુધી રહેશે. તેમણે કોઈનું પણ નામ લીધા વગર આડકતરી રીતે પોતાની જ પાર્ટી પર કટાક્ષ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અલીગઢની મુલાકાત લેવાના છે, ત્યારે ભાજપ કાર્યકર્તાઓએ અલીગઢ મુસ્લિમ વિશ્વવિદ્યાલયમાં લાગેલી મોહમ્મદ અલી ઝીણાની તસવીર હટાવવા પ્રદર્શન કર્યું હતું. મુખ્યમંત્રીનો હોદ્દો છોડવો મારા માટે સહજ હતું, કશું શાશ્વત નથી ને ભાજપના વિજય માટે વિજય કામ કરતો રહેશે, વિજય રૂપાણીએ જણાવ્યું. ગુજરાતભરના અનેક ભાગમાં ધોધમાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. જામનગરમાં સોળ લોકોને એરલિફ્ટ કરાયા. સમાચારમાં આગળ જાણીએ આજે કઈ ઘટનાઓ પર રહેશે નજર. આજે અલીગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વતંત્રતા સેનાની રાજા મહેન્દ્ર પ્રતાપના નામે નવી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કરશે. આજે સાંજે મુખ્યમંત્રી નિવાસે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળના નામોની ચર્ચા થશે. ગુજરાતમાં ભાદરવો ભરપૂર. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી. ભારે વરસાદને કારણે રાજકોટ અને જૂનાગઢ જિલ્લામાં તમામ સ્કૂલો બંધ રાખવા જિલ્લા શિક્ષણ અધિકારીનો આદેશ. હવે વાત મોસમના મિજાજની. તો રાજકોટમાં તાપમાન ત્રીસ ડિગ્રી વચ્ચે ભારે વરસાદ પડશે. અમદાવાદમાં બત્રીસ ડિગ્રી તાપમાન વચ્ચે વરસાદની સંભાવના. વડોદરામાં તાપમાન તેત્રીસ ડિગ્રી સમાંતરે વરસાદ, તો સુરતમાં ત્રીસ ડિગ્રી તાપમાન સાથે ભારે વરસાદ. મુંબઈમાં ત્રીસ ડિગ્રી તાપમાન વચ્ચે ભારે વરસાદ, તો રાજધાની દિલ્હીમાં તાપમાન એકત્રીસ ડિગ્રી વચ્ચે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. અને આજનો સુવિચાર, ખુશ રહેવા માટે ભૂલને ભૂલતા શીખો, પછી આપણી હોય કે બીજા કોઈની. આજના પોડકાસ્ટમાં આટલું જ. તમારો દિવસ શુભ રહે. કાલે ફરી મળીશું.